કાંકરેજના વાલપુરા ગામે વરસાદી પાણી ભરાયા. ગામનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ, વાહન વ્યવહાર ખોરવાયો. હોસ્પિટલ જવાનો રસ્તો પણ પાણીમાં ડૂબ્યો છે. ધાર્મિક સ્થળો પર લોકોની અવરજવર હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી. ગામ તળાવ જેવી પરિસ્થિતિમાં વાહનો ફસાવાની ઘટનાઓ બની રહી છે. લાંબા સમયથી પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી પરિસ્થિતિ ગંભીર બની. ગ્રામ પંચાયત ક્યારે પગલાં ભરશે, પ્રશ્નો ઉઠી રહ્યા છે. તંત્રના આંખ આડા કાન, ગ્રામજનોમાં ભારે રોષ. લોકો પાણીજન્ય રોગોના ભય વચ્ચે જીવવા મજબૂર બન્યા છે. ગામમાં ડેરીએ દૂધ ભરાવવા આવતા ગ્રામજનો, પશુપાલકો આ વરસાદી પાણી વચ્ચે નીકળવા મજબૂર બન્યા. ખેડૂતોને ખેતર જવાના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થતાં ભારે હાલાકી. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.